છેલ્લા 3 દિવસમાં ચાર શખ્સોને પાસા હેઠળ અટકાયત કરી જેલ ભેગા કરવામાં એલસીબી તથા એસઓજી પોલીસને સફળતા મળી. નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના આદેશો અનુસાર નર્મદા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ચૌધરી તથા અન્યો દ્વારા જિલ્લામાંથી અસામાજિક તત્વોનો સફાયો કરવા હેતુથી અલગ અલગ ટીમો બનાવી કામગીરી કરવામાં આવી હતી, જેમાં મહેન્દ્ર કુમાર ઉર્ફે મુકેશ કેસરીમલ માલી રહેવાસી અંકલેશ્વર તથા રાજેન્દ્રસિંહ ઉર્ફે લાલો નરેન્દ્રસિંહ રાઠોડ રહેવાસી તથા મહેશ મનસુખ વસાવા રહેવાસી ઝરવાણી, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા, તેમજ જાનિયા ઉર્ફે જનાર્દન માગતા વસાવા રહેવાસી વરફડી, તાલુકો અક્કલકુવા, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રને જૂનાગઢ જેલ હવાલે કરવામાં આવ્યા છે. આમ ચારે ચારને અલગ અલગ જેલોમાં મોકલી આપવામાં આવ્યા છે.